હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોમાં. તો આપણે આજે તો ખડ વાઢવા આવી ગયા છે અને ખડ વટાઈ ગયું છે અને હું તમને બતાવું બકાલું કઈ રીતના વાવેલું છે. તમે પહેલાં જુઓ બકાલ આ રીતના પહેલાં ભીંડો વાવેલો છે અને તમને ભીંડા કરતાં તો વધારે ખડ જ બતાવશે, કારણ કે બહુ વધારે પડતું ખડ છે, જોઈ શકો છો. અને અહીંયા જો આપણું ખડ વાટેલું પડ્યું છે, પણ માંડ માંડ કરીને એટલું વાટ્યું છે. અને ઘણી બોટલ શું કહેવાય એટલે કે ઘણી બોટલ બ્લડ પણ ડોનેટ કર્યું છે, એટલે કે લોહી દાનમાં આપ્યું છે. એ તમને આગળ કહું. ચલો તમે જોવા અહીંયા આ રીતના છે વાડી. અને આમાં ભેંસો માટે એટલે કે ગાઉ માટે સારો કરેલો છે, જાહેર વાવેલી છે. અને આગળ જો બતાવું તમને, આમાં છે રીંગણી અને ગવાર વાવેલો છે અને વચ્ચે છે જગા છે એના મરસી વાવેલી છે. આ મરસી છે અને આ રીતના વાવેલી છે, તમે જોઈ શકો છો. હજી ગવાર આવતો નથી છો. અને આ રીતના રીંગણીને એવું બકાલું વાવેલું છે. અને આપણને ગવારનું શાક બહુ ભાવે છે, એટલે હજી ગવાર આવ્યો નથી, નકર તો પેલું શાક આપણે ખાવા જોવે. અને ઘણું બધું વાવેલું છે. આગળ ભીંડો પણ આવતો થઈ ગયો છે, અને બતાવું. આ છે આંબાની કલમો, તો આમાં ભીંડો પણ આવી ગયો છે. આ છે દેશી ભીંડો, આ દેશી ભીંડો છે અને એનું શાક એટલે કે બહુ મજા આવે ખાવાની. તો આપણે જો એટલા વાવેલો છે દેશી ભીંડો, ઘણો બધો વાવેલો છે. આમ તમે જોઈ શકો છો આમાં બધે વાવેલો છે. અને આંબાને આ રીતના વાડી છે. અને ખડ વાટવા આવે એટલે બ્લડ તો ડોનેટ કરવું પડે. વાડીમાં નીકળો એટલે બ્લડ 2-3 સેમ્પલ તો બ્લડ ડોનેટ કરવું જ પડે. તમને એમ થતું હશે કે ભાઈ વાડીમાં બ્લડ ડોનેટ એટલે, પણ અહીંયા તમે ના પાડો ને કે ભાઈ અમારે નથી કરવું, તોય પરાણે લોહી દેવું જ પડે, કારણ કે મચ્છર એટલા બધા હોય ને એટલે કરડી જાય. એટલે તમે ના પાડો તો એ કરડી જાય ને એની બોટલ ભરીને વયા જાય. અને આ રીતના જો અહીંયા પોપિયાનો રોપ આવેલો છે, તમને બતાવું. અહીંયા મને નહોતી ખબર, હમણાં હું માથે વીડિયો બનાવતો બનાવતો માથે હાલી જાત તો કાંઈ થાત નહીં, પણ ઘરેથી થોડુંક પ્રસાદ મળે તો એમ ખાવાનું મળે, થોડીક ભૂખ ઓછી લાગે. ચીબડા વાવેલા છે પણ એકે આપણા નસીબમાં છે નહીં. અને અહીંયા જો તુરિયા છે, એટલે કે ઘીહોડા વાવેલા છે અને એક આવી પણ ગયું છે. અને આ છે ખજૂરી, ખજૂરી પણ વાવેલી છે.
અને અહીંયા તો બધું ખડ ઊભું છે આમનું. અને અહીંયા જો અમારે જૂનું મશીન પડ્યું છે, હું તમને બતાવું, ઘણા વર્ષો. અને બીજું કાંઈ તો એ નહીં. આમ જોવા, આમ જુઓ, કેવડી મોટી દૂધી આવી ગઈ. આ જો બે દૂધી છે, જોઈ શકો છો. દૂધી પણ વાવેલી છે, મને આજે ખબર પડી, કારણ કે ઘણા દિવસ પછી આપણે વાડીમાં આંટો મારવા આવ્યા. બાકી બહુ કાંઈ વાડીમાં બ્લડ આપણે લોહીના ટકાવારી ઓછી છે થોડીક, એટલે બહુ મચ્છર કરડાવવા નથી આવતા. અને આમાં તમને ખબર ન પડે, એ તો લોહી લઈને વયા જાય પછી તમને થોડીક ખંજવાળ આવે ને પછી ખબર પડે કે મચ્છર કરડી જાય એમ. અને આમાં જુઓ તમે, રીંગણા પણ આવી ગયા છે, નાની નાની રીંગણી છે, જોઈ શકો છો. અહીંયા બધી કરો સારો છે. અને જે નાળિયેર પણ નથી આવતા છે, જે નાળિયેર હજી તો આમનામ છે. અને આમાં ભીંડો છે, આમાં વધારે ખડ છે, એટલે જે ખડ નેદવાનું બાકી છે. અને આમ સામે તમે જોઈ શકો છો, હું ઝૂમ કરીને બતાવું. અહીંયા અમારો મોટા ભાઈની બધા ખડ લે છે અને હું આ બાજુ વાડીમાં હતો. આ રીતના કાંક છે અમારે બકાલું. અને આ છે ખડ. હવે આપણે ખડ બાંધીને જવા દેવાનું છે ઘરે, કારણ કે હજી ઘણું ખરું કામ બાકી છે, કારણ કે મજી ભેહું પાવાની છે, ઘણું બધું કામ છે. અને આ જો અમારે ભેહું માટે સ્પેશિયલ સારો જાહેરનો કેટલું બધું છે, તમને બતાવું. આમ જુઓ, તો આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ તો વાડીનો vlog છે. આપણે હજી ઘણા બધે જગ્યાના vlog બનાવેલા છે અને મૂકેલા પણ છે, એ તમે ન જોયા હોય તો જોઈ નાખજો. અને ચેનલ ઉપર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો આ વિડીયો ગમે હોય તો લાઈક કરજો અને સરસ મજાની કોમેન્ટ એક કરી દેજો, તો હું અમને મજા આવે વિડીયો બનાવવાની, કે ભાઈ અમને વિડીયો જોવે છે તો તમે તમારી રીતના કહેતા રહો ને તો અમને મજા આવે કે ભાઈ આઈનો વિડીયો બનાવો. તો હજી થોડાક દીની વાર છે, આપણા ભગુડાનો વિડીયો બધા કહે છે બનાવવાનો, એટલે આપણે ભગુડાનો વિડીયો મેકી દઈશું, તો જોવાનું ચૂકતા નહીં. તો મળીએ એક નવા વિડીયોમાં. Bye bye.